અમરેલીમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. 22 વર્ષીય યુવતી પર તેના પતિના સહકર્મીએ જ દુષ્કર્મ આચર્યું હોવાનો ગંભીર આક્ષેપ સામે આવ્યો છે. આ કેસમાં પોલીસની ભૂમિકા પર સવાલો ઉઠ્યા છે, કારણ કે પીડિત પક્ષે આક્ષેપ કર્યો છે કે પોલીસે શરૂઆતમાં ફરિયાદ ન નોંધી આરોપીને છાવરવાનો પ્રયાસ કર્યો હતો અને યુવતીએ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. મળતી માહિતી મુજબ યુવતીના પતિના સહકર્મીએ જ આ કૃત્ય આચર્યું હોવાનું કહેવાય છે. 22 વર્ષીય યુવતીએ તેના પતિના સહકર્મી પર ઘરમાં ઘૂસીને દુષ્કર્મ આચરવાનો આરોપ લગાવ્યો છે. એટલું જ નહીં, યુવતીના પતિએ પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓને ફરિયાદ કરી હોવા છતાં અસામાજિક તત્વોને તેને કેસ નહીં નોંધવા માટે ધમકી આપી હોવાનો પણ આરોપ લગાવ્યો છે. આ ગંભીર આક્ષેપો છતાં અમરેલી પોલીસે શરૂઆતમાં ફરિયાદ દાખલ ન કરી પીડિત યુવતી માનસિક રીતે ભાંગી પડી હતી. પીડિત પક્ષનો આક્ષેપ છે કે પોલીસે હજુ સુધી ફરિયાદ દાખલ કરી નથી અને આરોપીને છાવરવાનો પ્રયાસ કરી રહી છે. પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન થતા આખરે પીડિત યુવતીએ હતાશ થઈ આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. હાલ યુવતીને અમરેલીની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવી છે. યુવતીએ આપઘાતનો પ્રયાસ કર્યાની ઘટના સામે આવતા અમરેલી સિટી પોલીસ દોડતી થઈ ગઈ હતી. તંત્ર પર દબાણ વધતા આખરે પોલીસે પીડિત યુવતીની ફરિયાદ લેવાની કાર્યવાહી શરૂ કરી છે. આ કેસમાં પોલીસની શરૂઆતની નિષ્ક્રિયતા અને પીડિતાના આપઘાતના પ્રયાસને કારણે પોલીસની કામગીરી અને કાયદાના શાસન પર ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે.
અને જે મારી હારે સ્ટાફમાં નોકરી કરે છે એને જ મારી ઘરવાળી સાથે બળાત્કાર કરેલો છે. રાત્રે 1 વાગે ઘરે આવીને બળાત્કાર કરેલ છે અને અમે અરજી આપે, મારા ધર્મપત્નીએ અરજી હતી અને સિટી પોલીસમાં આપેલી છે અને અમે 5 દિવસની અરજી આપેલી છે, કોઈ ધ્યાનમાં લેતું નથી, અમને કોઈ ન્યાય મળેલ નથી. અને આ અરજી આપેલી હતી તે દ્વારા મારા જીજાજીને વસંત ચાવડા દ્વારા કોલ કરેલો છે અને એમ ધમકી આપી છે કે જો અરજી પાછી નહીં લે તો અમે આ વિડીયો રેકોર્ડિંગ વાયરલ કરશું. અમને 2-3 વાર આવી રીતે ફોન કરેલા છે કે અમ કે અરજી પાછી લઈ લો, નકર અમે વિડીયો વાયરલ 6 વાગ્યા પહેલા વિડીયો વાયરલ કરી દઈશું. અને અમે આઈજીને, એસપી સરને બધેને અમે કોલ કરેલા છે, વાઘેલા સરને અમે જાણ કરેલી છે, કોઈ અમને ન્યાય આપતું નથી. જો આ અરજી આપેલી હોવા છતાં અમારી ધર્મપત્નીએ કે ઝેરી દવા પી લેતા આપઘાત કરેલું છે અને તે સિવિલ હોસ્પિટલમાં અત્યારે સારવાર હેઠળ છે. અમને ન્યાય આપવો તેવી રજૂઆત છે.
Dharmesh Mehta, S24 news, Amreli.